આ ધાનેરાની પવિત્ર ભૂમિ ઉપર દેવો થી પણ દુર્લભ એવા આપ સમગ્ર ધાનેરા તાલુકો ની શહેર मैं पधारे थे देवो थे पर दुर्लभ है आप सौ जनता जनार्दन ने मारा कोटे कोटे वंदन क्या आज नहीं आ सभा धानेरा हित रक्षक समिति आयोजित कोई पर प्रकार ना स्वार्थ वगर कोई पर व्यक्ति नो पता अंगत स्वार्थ नथी परंतु समग्रा

એ પ્રકારનું આ હિન કરી મોટી સંખ્યા ની અંદર જયારે આજે ઉપસ્થિત થયા છો ત્યારે ધાનેરા હિત રક્ષક સમિતિ આયોજિત આજની આ સભામાં જેમની આજે ઉંમર એસી વર્ષે પહોંચી છે જેમને એમને વ્યક્તિગત કોઈ પણ પ્રકારનો સ્વાર્થ નથી હમણાં ટૂંક સમયમાં બે બે વાર ઓપરેશન કરાયા છે અને ઘરે બેઠીને બેસીને ભગવાનની માળા કરે છે પણ ધાનેરા માટે જયારે આટલી મોટી આફત આવી હોય ત્યારે સામેથી મને ફોન કર્યો કે માવજીભાઈ કોઈ પણ સંજોગે સાખી લેવાય નહીં જયારે પ્રજા આપણી સાથે હોય અને પ્રજાના દુઃખમાં આપણે ભાગીદાર થઈ અને આના માટે આપણે બીડું ઝડપવું પડે એવા આપણા સૌના વડીલ મુરબ્બી

એવા બધા જ આગેવાનોને ભેગા કરી અને સતત લડતા એવા અમૃતભાઈ રાવળ અને સમગ્ર હિત રક્ષક સમિતિના સર્વ આગેવાનો એવા સમગ્ર ધાનેરા માટે જ્યારે પણ ત્રણ પ્રશ્નો હોય શહેર માટે કે તાલુકા માટે ગરીબોના હામી એવા પૂર્વ નગરપાલિકા પ્રમુખ બળવંતભાઈ રાવ એવા જ હમણાં છેલ્લા વીસ દિવસથી સતત આ તાલુકા માટેની વાત આવી છે ત્યારે ગામો ગામ પ્રચાર કરી અને બધાને અવેરનેસ

સૌ મંચસ્થ સન્માનની આગેવાનો અને ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત આપ સૌને હું નમન અને વંદન કરું છું મારા અગાઉના વક્તાઓએ ઘણી બધી વાતો કરી અને એ બધી વાતોને હું સાક્ષી છું આ પ્રજાએ મને ખૂબ મોટી લીડ સાથે અને ખૂબ મોટા ભરોસા સાથે આપના પ્રતિનિધિ તરીકે ગુજરાત

અને આજે ખાતરી પણ આપો છું કે મે સૌ આગેવાનોને આપતા થકી આજે આટલું બધું કામ અને લગ્નગાળો હોવા છતાં પણ એક નાની સરખી આપને ફોન ઉપર જાણ કરી અને આટલી જરે મોટી મેદની સાથે આપ સૌ ઉપસ્થિત થયા છો ત્યારે આપણે સૌએ સાથે રહી અને આ સરકારને સાચી પ્રતિથી કે સરકારને કોઈને કોઈ લોકોએ ગેરમાર્ગે દોરી અને જે વિભાજન થયું છે એ વિભાજન

તો ની અંદર ઓછા તાલુકા ચાર તાલુકા પાંચ તાલુકા કે છ તાલુકા હોય કે જે નવું ઓફિસો બનાવવાની નવી કામગીરી કરવાની નવી વહીવટી આખું તંત્ર કરવાનું પાલનપુર દેશ આઝાદ થયો સગવડો હતી જેથી સારી રીતે થરાદ નવો તાલુકો નવો જિલ્લો અને એની અંદર આઠ આઠ તાલુકા મેળવી દઈ અને સરકાર ને ગેરમાર્ગે દોરી અને આપણને બધાને આ ઊંડી ખાઈમત ધરકવાનું કામ કોઈ ને કોઈ લોકોએ કર્યું છે અને આ વાત સરકારના ધ્યાન ઉપર આવી છે અને એટલા માટે આજે જયારે તમે ખૂબ મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત રહી અને સરકારે આ વાતનું ધ્યાન દોરવા માટે તમારા એક પ્રતિનિધિ તરીકે આખી આખી બાબત અને મીડિયાના મિત્રો જે પત્રકાર મિત્રો છે સરકારને વાકેફ કરી રહ્યા છે એમને પણ હું આજે અભિનંદન આપું છું અને તમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે તમારી જે તાકાત છે તમારી જે શક્તિ છે એ શક્તિ આ સરકાર ને कान ખોલવાનું કામ તમારી શક્તિ કરશે હું તો એક માત્ર નિમેચ્યુ આપતા એક પ્રતિનિધિ તરીકે કે સરકાર ને સાચી વાત નું ધ્યાન ઉપર લાય ધાનેરા ને મુશ્કેલી માં મુક્યો એક પ્રકાર એ કોન્ક્રીટ ને મુશ્કેલી માં મુક્યો એક પ્રકાર એ જ્યોધાર જે ઓગળ જિલ્લો બનવાનો હતો જે સેન્ટર માં હતો જો જો એ જિલ્લો બન્યો હોત તો સાત તાલુકા દિયોદર અને સાત તાલુકા પાલનપુર માં રહી અને આપણે સારી રીતે પાલનપુર ની અંદર રહી શક્યા હોત પરંતુ મિત્રો એ પ્રકારનું કામ ન થયું એ રાજકીય કાવા દવા અને રાજકીય સડયંત્રનો ભોગ બની અને સરકારને ગેર માર્ગે દોરી અને આ પ્રકારનો દુસાહસ કરી એટલે આવનારા સમયની અંદર આપણે સરકારને દાવાતનું ધ્યાન દોરીશું પણ જે જે મુશ્કેલીઓ પડે છે ઘણા પત્રકાર મિત્રો મિત્રો મીડિયાના મિત્રો જે જનતા જનાર્દન નો અવાજ સાંભળો કોઈ પણ નેવ નહીં પંચોણું અઠોણું ટકા લોકો ફક્ત અને ફક્ત મારો પરિવાર એ બનાસકાંઠા પાલનપુર અને એ તમામ પ્રકારના તાણાવાણા ધાનેરા તાલુકો પાલનપુર સાથે જોડાયેલો છે એનું સગુવાલું હોય એની ધાર્મિક કામો હોય સાથે આજે સો વર્ષથી જ્યારે પાલનપુર અને બનાસકાંઠા સાથે જોડાયેલો હોય તો એ પબ્લિક આજે કઈ રીતે થરાદ પહોંચી શકે થરાદ અને ધાનેરાની અંદર વાહન વ્યવહાર માટે આજે ત્રણ થી વધારે કદાચ વર્ષો નહીં હોય જ્યારે ધાનેરા ડીસા અને પાલનપુર માં પચાસ કશો કરતો પણ વધારે વાહન વ્યવહાર વર્ષોથી ચાલતો આવ્યો છે આવી અનેક પ્રકારની સમસ્યાઓ છે અને આજે હજુ આપણને એની અસર ઓછી થાય પણ જેમ જેમ દિવસો પસાર થાય નાના મોટા સરકારી કામો બાકીના સામાજિક કામો માટે જ્યારે કામકાજ પડતું હોય ત્યારે અવળી દિશામાં જે જવું પડે એના માટે સમય અનેક પ્રકારની સમસ્યાઓને લઈ અને બનાસકાંઠા ને ધાનેરાની અંદર રહેવું છે એ પ્રકારનું સમગ્ર લોકોનો બન્યો છે અને સાથે સાથે પ્રકારની પ્રકારની સમસ્યાઓ છે છે બાબતો મારા વાત કરી નતા ભાઈ ને એમણે પાણી માટે તો ધાનેરાને તો અનેક પ્રકારની સમસ્યાઓ છે આપ સૌના આશીર્વાદ થી બે વર્ષથી વધારે સમય મને વિધાનસભાની અંદર ધારાસભ્ય તરીકે થયો છે ત્યારે આ ધાનેરાની અંદર અનેક પ્રકારની મુશ્કેલીઓ પાણી માટે સમસ્યા જીઆઈડીસી માટે ઉદ્યોગ માટે જીઆઈડીસી સબ ડિસ્ટ્રિક્ટ ઓફિસ આવી અનેક પ્રકારના કામો આપ સૌના આશીર્વાદ થતી ધારાસભ્ય તરીકે મેં લેખિત અને મૌખિક રજૂઆતો કરી

ફરીથી રીટેન્ડર કરવાનું કરી અને દિલ્હી ખાતે પેન્ડિંગ કામ પડ્યા રહ્યા છે જે આપણી મૂળભૂત સમસ્યાઓ છે ધારેરા માટેના જે પાંચ પ્રાણ પ્રશ્નો છે એ પાંચે પ્રાણ પ્રશ્નોને આજે આપણે જાહેર જનતા વચ્ચે હું વાત કરું છું કેને કોઈ કોઈ કારણસર વિલંબ પાડે ધારેરાની પ્રજા દુખી થાય ધારેરાની પ્રજા હજુ વધારે હેરાન થાય એ પ્રકારના હીન પ્રકારના કામો થઈ રહ્યા છે ત્યારે આપ સૌને હું ખાત્રી આપું છું અને આપ સૌના આશીર્વાદ થકી અમે બધા જ આગેવાનો સાથે મળે અને આ જ પ્રકારની જે સરકાર ને સાચી વાત નું ધ્યાન દોરવાનું સરકાર દરેક જગ્યાએ બધી જ આપણી વાત છે જાણતું નથી હોતું એટલે હું આપના માધ્યમથી મીડિયાના માધ્યમથી સરકારને પણ જાણ કરું છું કે ખરેખર જે વિભાજન અને ધાનેરા માટે જે દુઃખની ઘડી છે અનેક એક પ્રકારની સમસ્યાઓ તો છે પણ એના એ બધા કરતા જે તાલુકા જિલ્લા થરાદ જિલ્લામાં તાલુકાને નાખી દીધો એ સૌથી મોટી અમારા માટેની આફત છે તો સરકાર એ બાબતે સત્વરે વિચારે પુનઃ વિચારણા કરે અને તમામે તમામ વસ્તુનું ફરીથી ધ્યાન ઉપર લે એનું અવલોકન કરે અમે પહેલા જ્યારે બંધ રાખ્યું ત્યારે વચ્ચે એક દિવસ આપડા પ્રભારી મંત્રી શ્રી બળવંતસિંહે પણ અમને બોલાવ્યા અમે બધા જ આગેવાનો બેઠા છીએ સર્વપક્ષી બેઠકો જઈ અને અમારી જે ધ્યાન વાત હતી એ વાત ધ્યાન ઉપર મૂકી છે એમને લેખિત પણ આપ્યું છે મૌખિક પણ બધી જ રજૂઆતો કરે છે અને એમને આશ્વાસન પણ આપ્યું છે કે આનો યોગ્ય નિર્ણય થાય એ प्रकारे કરે પરંતુ નથા ભઈએ વાત કરી એ અનેક પ્રકારની અફવાઓ કિંમત સિટને આમ કરી દેશો કોંગ્રેસ તાલુકાને વિસામાં લઈ લે બરાસકાડામાં લઈ લેશો આવી અનેક પ્રકારની અફવાઓ ફેલાવી આપણો જે ગઠબંધન છે આપણે જે સંગઠનની તાકાત છે એને તોડવાનું કામ આવા પ્રકારના લોકો કરી રહ્યા છે તો એ વાતોમાં આપણે ના આવી અને તમારી જે ઈચ્છા છે કે મારો તાલુકો બનાસકાંઠા જિલ્લામાં જ રહેવો જોઈએ એને અમારું બધા આગેવાનોનું સમર્થન પૂરેપૂરું મળવાનું છે જે રીતે અત્યારે વીસ દિવસથી મળ્યું છે એ જ પ્રકારનું જનતા એ જનાર્દન છે જનતા એ પરમેશ્વર નો અંશ છે ત્યારે જનતાનું જે ઈચ્છા હોય એ જ ઈચ્છા અમારી એક આપી ચૂંટાયેલા ધારાસભ્યની પણ હોય અને એની આપણે સૌને હું ખાતરી આપું છું કે આપ જે પ્રકારના આંદોલનો જે પ્રકારનો આવનારા સમયની અંદર આપણે સમગ્ર હિત રક્ષક સમિતિ આયોજન કરશે એની અંદર આપણે બધા એકજૂટ થઈ તમામ પ્રકારની તાકાત સાથે કામ કરીશું તો આવનારા સમયની અંદર આજ સરકાર આપણો જે માંગણી છે જે યોગ્ય માંગણી છે એ યોગ્ય માંગણીને રાહ આપશે એવી મને પૂરેપૂરી આશા અને અપેક્ષા પણ છે જે આપણે પાણીની વાત કરી એ સુજલમ ની અંદર રાહ સુધી નું પાણી આવ્યું તો મેં ધારાસભ્ય બન્યા પછી વારંવાર રજૂઆત અને સિંચાઈ મિનિસ્ટર અને પણ આપણે જાણ કરી છે કે નેનાવા સુધી થાય તો એ પટ્ટો સુજલમ ભરાઈ જાય પરંતુ હજુ સુધી એની અંદર પણ સરકારના લેવલ થી કઈ કામ થઈ શક્યું નથી આવી અનેક પ્રકારની સમસ્યાઓ છે પરંતુ આજે આપણે સૌને ખાતરી આપું છું કે જે પ્રકારની તમે સૌ લોકોએ તાકાત બતાવી છે જે પ્રકારે હિંમત બતાવી છે અનેક પ્રકારના આપના ઉપર પ્રેશર પણ આવ્યા હશે દબાણ પણ આવ્યા હશે ના આવવા માટે પણ અનેક પ્રકારની ધમકીઓ પણ આવતી હશે પરંતુ જે હિંમત કરી અને આપ સૌ લોકો આટલી મોટી સંખ્યામાં ટૂંકી નોટિસમાં આવ્યા છો એ બદલ તમને સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આ જ પ્રકારનું કામ આવનારા સમયમાં આપણી જે જે સમસ્યાઓ છે આ સમસ્યા તો 100% આપણે બધા ભેગા થઈ મટાડીને રહેશું પણ પાણી માટે છે રોડ માટે છે જીએડીસી માટે છે સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ માટે છે એના માટે પણ આપણે સૌએ સાથે મળી આવનારા સમયમાં સરકાર સામે આ લડત આપે સરકાર પાસેથી યોગ્ય જવાબ લે અને યોગ્ય ન્યાય પણ આપણે લઈશું એ અસ્તો ભારત માતા કી જય ખૂબ ખૂબ આભાર એમએલએ સાહેબ શ્રીનો કોઈ લોકોએ આપણને બધાને ખબર છે કે ગેરસમજ સમજ સરકાર ની અંદર ગેર ગેરસમજ માટે જે વાતો કરી હતી કે 90% જનતા થરાત સાથે રહેવા માંગે છે પરંતુ આપણે સૌ જાણીએ છીએ કે જેમણે પણ આવા સ્ટેટમેન્ટો સરકારને ને ગેર માર્ગે દોરવાના આપ્યા છે આવા જ ગેર માર્ગે દોરવાના સરકાર ને જે प्रकारे પ્રયત્ન કર્યા એ કારણે જ આજે જે વિસર્જન થયું છે જે આપણો વિભાજન થયું છે એ વિભાજનના કારણે સમસ્યા થઈ છે એ પણ આવા ખોટા સ્ટેટમેન્ટો આપી ખોટી વાતો રજૂઆત કરી છે અને એમણે ભૂતકાળની અંદર પણ આજ પાણી માટે કરી અને આજ પ્રકારના સ્ટેટમેન્ટો સરકાર સામે આપ્યા છે ત્યારે આજે આપણે પાણી માટે પણ સોસાવો પડે છે પરમ કૃપાળુ પરમાત્મા એમને સદબુદ્ધિ આપે અને આ વિસ્તારે તો એમને જે મંત્રી પદ સુધી પહોંચાડ્યા છે એ પ્રકારનો આ જનતા જનાર્દનને જ્યારે કામ કર્યું હોય અને જનતા માટે કરી

એમણે સ્વયંભૂ બંધ પાડ્યો છે એ સૌને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આપ પણ ખૂબ મોટી સંખ્યાએ લાગણી રાખીને ગામડાની અંદર તે એક ફોન ઉપર આટલી મોટી સંખ્યાએ આવ્યા છો ત્યારે આપને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આવનારા સમયમાં આપણે સૌએ સાથે મળે દાનેરાનો વિકાસ વધારે કઈ રીતે થાય ધાનેરામાં જે મુશ્કેલીઓ છે એમાંથી બહાર નીકળવા માટે જનતા જનાર્દનના નિર્ણયને સાથે રાખીને આવનારા સમયમાં કામ કરીશું એ અસ્તો ભારત પાતા કે